ખેડૂતો પર મોંઘવારીનો માર. શું છે મોંઘવારીનો માર તેની વાત કરીએ તો રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો હતો, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો હતો, જેમાં વીસ રૂપિયાનો જેમાં રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાની વારો આવશે. મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને બાર બત્રીસ સોળ ખાતરમાં ભાવ વધારો કર્યો છે, જેમાં પચાસ કિલોની બેગ પર ઇફકોએ અઢીસો રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, જેમાં પચાસ કિલોની બેગ નવો ભાવ રૂપિયા સત્તરસો વીસ પર પહોંચ્યો છે. ત્યારે ઇફકો દ્વારા રૂપિયા અઢીસોનો ભાવ વધારો બોજો નાખવામાં આવતા ખેડૂતોને ખેત ઉત્પાદનમાં ખર્ચમાં વધારો થશે. વધુ મળતી માહિતી મુજબ ત્રણ જાન્યુઆરી જ નવા ભાવ અમલી અમલમાં આવી ગયા હોવાનું ઇફકોએ જણાવ્યું હતું. રાસાયણિક ખાતરમાં વધારો થતાં ખેડૂતોના ખેત ઉત્પાદનમાં ખર્ચમાં પણ વધારો થશે. રવિ અને ખરીફ વાવેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે. રાજ્યમાં અંદાજે સાત લાખ મેટ્રિક ટન ખાતરનો વપરાશ થાય છે, જેથી ખેડૂતોની જે વાત આવક બમણી કરવાની હતી તે કદાચ અધૂરી વાત છે, એટલે કે લોલીપોપ આપવાની વાત હતી એવું અત્યારે દેખાઈ રહ્યું છે. ખેડૂતોનું માનવું છે કે આવક ડબલ તો નહીં થાય પણ અડધી થઈ જશે, કારણ કે જ્યારે ખાતરના ભાવ ઓછા હતા ત્યારે મગફળીના ભાવ હજારથી બારસો રૂપિયા હતા અને હાલમાં ખાતરના ભાવમાં વધારો થયો છે, છતાં પણ અત્યારે નવસોથી બારસો રૂપિયા મગફળીના ભાવ મળે છે. આ જ રીતે કપાસના ભાવ પણ ત્યારે બારસોથી પંદરસો હતા, અત્યારે પણ બારસોથી પંદરસો રૂપિયા ભાવ છે. તો આમ દરેક ખેત જણસીના ભાવ જ્યારે ખાતરના ભાવ, દવાના ભાવ અને બિયારણના ભાવ ઓછા હતા ત્યારે પણ આ જ હતા અને બે હજાર ચોવીસમાં પણ એ જ ભાવ છે. તો આમાં ખેડૂતની આવક કેવી રીતે ડબલ થાય એ ખેડૂતને એક મૂંઝવતો મોટો પ્રશ્ન છે અને એક પ્રશ્નાચિહ્ન ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતો વાત કરી રહ્યા છે કે આવક ડબલ કરવાની વાત કરી હતી બે હજાર બાવીસમાં, પણ આ બે હજાર પચીસ છવ્વીસમાં કદાચ બે જે આવક ડબલ તો નહીં થાય પણ અડધી થઈ જાય એવી શક્યતા સેવાઈ રહી છે. ઇફકો દ્વારા ફોસ્ફેટિક ખાતરોમાં રૂપિયા અઢીસોનો કમરતોડ ભાવ વધારો થતાં જેનાથી રાજ્યના ખેડૂતો પર ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાનો ભાર પડશે. એટલે કે આવક ડબલ થવાની વાત તો એકોર રહી, પણ સાડા ત્રણસો કરોડ રૂપિયાનો ભાર પડશે ખેડૂતને. આ ઉપરાંત પણ ડીઝલના પણ ખર્ચો થાય છે, મજૂરીનો પણ ખર્ચો થાય છે, આ તમામ વસ્તુમાં ભાવ વધારો થાય છે, જ્યારે આવક ડબલને બદલે અડધી થવાની સંભાવના ચોક્કસ જણાઈ રહી છે.